નમસ્કાર મિત્રો, gk guru ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજ્ય સરકારની કેટલીક મહત્વની યોજનાઓમાં મહિલા કલ્યાણ યોજનાઓ વિશે આપણે ચર્ચા કરીશું. આપણે અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરીને જે રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ છે તેની ચર્ચા કરવાના છીએ. સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ વાત કરીએ તો જનની સુરક્ષા યોજના, કે જેનો આરંભ જે છે એ વર્ષ બે હજાર તેરથી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો આ યોજનાનો હેતુ અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિ અને ગરીબી રેખા હેઠળ આવેલ કુટુંબની મહિલાઓને પ્રસૂતિ માટે આર્થિક સહાય કરવાનો છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં રૂપિયા સાતસો અને શહેરી વિસ્તારમાં રૂપિયા આઠસોની આર્થિક સહાય આપવામાં આવે છે. આગળ વાત કરીએ માતા યશોદા પુરસ્કાર, કે જેનો આરંભ વર્ષ બે હજાર સાત આઠથી કરવામાં આવ્યો. આ યોજનાનો હેતુ આંગણવાડીમાં કામ કરતા કાર્યકરો અને તેડાગરોની વિશેષ કાર્યશક્તિને બિરદાવવા માટેની યોજના છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ દર વર્ષે જિલ્લા, રાજ્ય અને ઘટક કક્ષાએ વિશેષ કાર્યક્ષમતાવાળા આંગણવાડી કાર્યકરને તથા તેડાગરને એવોર્ડ એનાયત કરવામાં આવે છે. આ એવોર્ડની વાત કરીએ તો રાજ્ય સ્તરે પ્રથમ આવનાર આંગણવાડી કાર્યકરને રૂપિયા એકાવન હજાર, જ્યારે પ્રથમ આવનાર તેડાગરને રૂપિયા એકત્રીસ હજાર, એ જ રીતે જિલ્લા સ્તરે પ્રથમ આવનાર આંગણવાડી કાર્યકરને રૂપિયા એકત્રીસ હજાર અને જિલ્લા સ્તરે પ્રથમ આવનાર તેડાગરને રૂપિયા એકવીસ હજાર, તે જ રીતે ઘટક સ્તરે પ્રથમ આવનાર આંગણવાડી કાર્યકરને રૂપિયા એકવીસ હજાર અને પ્રથમ આવનાર તેડાગરને રૂપિયા અગિયાર હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. માતા યશોદા ગૌરવનિધિ વીમા યોજના, કે જેનો આરંભ બે હજાર નવથી કરવામાં આવ્યો. આ યોજનાનો હેતુ આંગણવાડીમાં કામ કરતા કાર્યકર કાર્યકરો અને તેડાગરને રૂપિયા પચાસ હજારનું વીમા રક્ષણ પૂરું પાડવાનો છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના શરૂ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર અને આંગણવાડી કાર્યકર તથા તેડાગર બંને તરફથી દર મહિને રૂપિયા પચાસ જમા કરાવવામાં આવે છે.
આ યોજના મુજબ વીમાના લાભ સાથે પાકતી મુદતે જમા થયેલ રકમ તથા વ્યાજ સંબંધિત રકમ પરત આપવામાં આવે છે. આ યોજના અનુસાર વીમા ધારકનું અવસાન થાય તો રૂપિયા પચાસ હજાર તથા જમા થયેલ રકમ અને વ્યાજ વારસદારને આપવામાં આવે છે. અભયમ એકસો એકાસી યોજના કે જેનો આરંભ વર્ષ બે હજાર ચૌદથી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો ઘરેલું ત્રાસ, ઓફિસમાં છેડછાડ અને શૈક્ષણિક સંકુલમાં છેડતી જેવા બનાવો સામે મહિલા સલામતી પૂરી પાડવાના હેતુથી આ યોજનાનો આરંભ કર્યો હતો. વિશેષ માહિતીની વાત કરીએ તો રાજ્ય સ્તરે સૌપ્રથમ વખત મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી શરૂ કરવામાં આવ્યો કે જેને અભયમ નામ આપવામાં આવ્યું હતું. આ હેલ્પલાઇન પર ફોન કરવાથી મહિલાની રજૂઆત અનુસાર પોલીસ તથા મહિલા સ્વયંસેવક સ્વયંસેવિકા સંસ્થા કે મહિલા આયોગના કાર્યકરો મોબાઈલ વાન લઈને આવશે. શરૂઆતના તબક્કે આ પ્રોજેક્ટ અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં અમલમાં મૂકવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી અમૃતમ યોજના કે જેને મા યોજના પણ કહેવામાં આવે છે, જેનો આરંભ વર્ષ બે હજાર બાર તેરથી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબને તબીબી સારવાર જેવી કે હૃદય, મગજ, કિડનીને લગતી ગંભીર સારવાર, બર્ન્સ, કેન્સર જેવી ગંભીર બીમારીની સારવારમાં સહાય ઉપલબ્ધ કરવાનો હેતુ હતો. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત ગંભીર બીમારીઓ માટે કુટુંબ દીઠ વાર્ષિક મહત્તમ રૂપિયા બે લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ કરવામાં આવશે. આ યોજના અંતર્ગત ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબની પાંચ વ્યક્તિને લાભ મળવા આપવામાં આવશે. આ યોજના અંતર્ગત બીપીએલ લાભાર્થીને નિયત સારવારનો નિયત ખર્ચ તથા માન્ય હોસ્પિટલને સીધો રાજ્ય સરકાર શ્રી દ્વારા ચૂકવવામાં આવશે. આ યોજના અંતર્ગત બીપીએલ કુટુંબના લાભાર્થીને કાર્ડ આપવામાં આવે છે. આગળ વાત કરીએ મિશન મંગલમ યોજના કે જેનો આરંભ ફેબ્રુઆરી બે હજાર બારથી કરવામાં આવ્યો. રાજ્યની ગરીબ મહિલાઓ તથા તેમના પરિવારનું જીવન ધોરણ ઊંચું લાવવા અને જીવનની ગુણવત્તા વધુ સારી બનાવવાના શ્રેષ્ઠ હેતુસર રાજ્ય સરકારે મિશન મંગલમ યોજના અમલમાં મૂકેલ છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત બે લાખથી વધારે સખી મંડળોની રચના કરેલ છે. આ યોજના હેઠળ ગ્રામ્ય ગરીબ શિક્ષિત નિરક્ષર મહિલાનું આર્થિક પ્રવૃત્તિ દ્વારા સશક્તિકરણ કરવામાં આવે છે. આગળ વાત કરીએ વિદ્યા સહાય યોજના, કન્યા આઈટીઆઈ તાલીમાર્થી તાલીમાર્થી યોજના, જેનો આરંભ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચૌદથી કરવામાં આવ્યો. આ યોજનાનો હેતુ આઈટીઆઈ તાલીમાર્થી કન્યાઓને મુસાફરીમાં સરળતા માટે સુવિધા ઉપલબ્ધ કરાવવાનો છે.
વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના હેઠળ આઈટીઆઈમાં છ માસથી વધુ સમયના ટ્રેડમાં તાલીમ લેતી કન્યાઓને સાયકલ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત કન્યાને સાયકલ અથવા રૂપિયા બે હજાર પાંચસો રોકડા સહાય રૂપે ચૂકવવામાં આવે છે. આ યોજનામાં કન્યાના વાલીની આવક મર્યાદાનું ધોરણ ગ્રામીણ વિસ્તારમાં બે હજાર સાતસો સત્યાવીસ હજાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા છત્રીસ હજાર રહેશે. મહિલા સમૃદ્ધિ યોજના, તો આ યોજનાનો હેતુની વાત કરીએ તો આ યોજના હેઠળ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની મહિલાઓને સ્વરોજગારી ઊભી કરી આત્મનિર્ભર બનવા માટે છે. વિશેષ માહિતીની વાત કરીએ તો રૂપિયા પચાસ હજારની વાર્ષિક ચાર ટકાના વ્યાજ દરથી લોન આપવામાં આવે છે. માતૃવંદના યોજના, તો આ યોજનાનો હેતુ પ્રજનન દર ઘટાડવો, બાળ મૃત્યુ દરનું પ્રમાણ ઘટાડવાનો, માતા મૃત્યુ દરનું પ્રમાણ ઘટાડવાનો છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત કિશોરીઓમાં પોષક તત્વોની ઉણપ દૂર કરવા માટે સ્વચ્છ માતા અને સ્વચ્છ બાળક એ સરકારનું લક્ષ્ય હોય, આ માતૃવંદના યોજના અંતર્ગત પૂરા પોષણની વ્યવસ્થા કરવાનું આયોજન પણ વિચારેલ છે. આ યોજના અંતર્ગત પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી તમામ કિશોરીઓને લોહ તત્વની ગોળીઓ ઉપલબ્ધ કરી ઉપલબ્ધ કરી આપવામાં આવે છે, જેના પરિણામે લોહ તત્વની ઉણપ દૂર થાય, ભાવિ માતૃત્વ સુરક્ષિત થાય એવો હેતુ છે. તો ભાગ એકમાં આપણે મહિલાઓને લગતી કેટલીક મહિલા કલ્યાણ યોજનાઓની ચર્ચા કરી. આગળના વિડીયોમાં આવી જ કેટલીક યોજનાઓ વિશે જોઈશું. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, આપણે gk guru ચેનલને ઘણો રિસ્પોન્સ મળી રહ્યો છે અને આપની જે એક રિક્વેસ્ટ હતી તેને ધ્યાનમાં લઈને આ યોજનાઓ વિશેનો આ વિડીયો બનાવેલ છે. તો પ્રથમ આપણે રાજ્ય સરકારની યોજનાઓ વિશેનો આ વિડીયો વિડીયો બનાવીશું, ત્યારબાદ કેન્દ્ર સરકારની યોજનાઓ વિશેનો જો આપને આ વિડીયો પસંદ આવે તો તે પણ બનાવીશું. અત્યારે બસ આટલું જ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરો. સાથે સાથે જો આપે હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો gk guru ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આ આપને ઘણી ઉપયોગ થાય છે અને અમે અહીં ઘણા આપણે જાહેર પરીક્ષામાં ઉપયોગમાં આવે એવો વિડીયો શેર કરતા હોઈએ છીએ. તો gk guru ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you very much for watching this video.